આ ઘઉં ને એવું થઈ ગયું છે, મસ્ત મજાના ગ્રીન કમ્પ્લીટ થઈ ગયા છે. જોશો, ઘઉં સરસ થઈ ગયા છે. આ રોજડા ને એવું આવેલું છે, કારણ કે ખેડૂતો ખેતી કરે છે પણ એની મહેનત સામું ખેડૂતો ખેતી કરે છે, મહેનત બહુ કરે છે, પણ આવા નવા રોજ ભૂંડ, સિંહ, દીપડા આ બધું આવ્યા કરે છે અને ખેડૂત લોકો સહન કરે છે, કારણ કે ખેડૂત જ સહન કરી શકે, બાકી સાહેબ બીજો કોઈ સહન ન કરે. આ ગોળ ખુરશી ઉપર ઓફિસમાં બેઠા બેઠા વાતો નથી કરવી, કારણ કે ખેડૂત લોકો ખેતી કરતા હોય ને એને ખબર હોય કે આ કેમ થાય છે. અત્યારે નાનો ખેડૂત હોય, આ તાર ફેન્સિંગ કરવાની એની પાસે ક્ષમતા ને શક્તિ ન હોય. હા, સરકારની ઓનલાઈન થતી હોય, પણ એ અમુક ક્ષેત્રફળમાં હોય, એમાં અમુક વીઘા ઉપર હોય કે આટલા વીઘા જમીન હોય તો થાય, નાના ખેડૂતોને ન થાય, એને સહમત કરવા પડે. પણ સહમત સાહેબ અત્યારે હગા ભાઈઓને ભળતું ન હોય, ખેડૂત આજુબાજુમાં કોઈને ભળતું હોય, કોઈને ન ભળતું હોય, તો એમાં કાંઈ સહમત ન થતા હોય. તમે જુઓ છો અત્યારે આ દાણા છે મારા મસ્ત મજાના થઈ ગયા છે, એટલે એટલે આવી ગયા. ધાણી છે, સોરી, ધાણી મસ્ત થઈ ગઈ છે. જો આવું છે, એ ખેડૂતોને કાંઈ કરવા નથી, આમને ભોગવવાનું છે. સાહેબ, ઘણા લોકો મારા વીડિયો જોવે છે, એ લોકો કમેન્ટ કરતા હોય કે તમે ભાજપને મત આપો છો તો આવું થાય છે. સાહેબ, અમે મત તો ઈવીએમ ને આપી છે, પછી ઈવીએમ કોને આપે છે ને, ઈવીએમ ને આપી છે, પણ ઈવીએમ કોને આપે છે ને એ ખબર નથી. એટલે આવું હાલ્યા કરે છે અને મજા મજા કરવાની હોય, બીજું શું કરે આમાં.